ચોક ધોવાનું કામ ચાલુ છે. આટલા કપડાં ધોવાણ્યા અને હજુ તો હું ચોક ધોઉં છું. કચરો વાળ્યો, સંડાસ બાથરૂમ ધોઈ, પિનલને તો બેઠે હમ. એક બાજુ મશીનમાં કપડાં ધોવાય છે અને ભવાબેન પોતું કરે છે. આ બાજુ ચોક ધોવાય છે મારા, આટલો ધોયો છે. અને ભવાબેન પોતું કરે. આજ ભવાન રુદ્રને બધા આવ્યા તે જો પેલા બુન પોતું કરી છે કે મોબાઈલ રમી, ખબર નહીં હવે. પિનલને રસોઈ કરીને અમે જઈએ બગીચામાં. લઈ લે બેટા હેડ. લે ડરું તું ભાઈ. જવા માટે તૈયાર થઈ ગયા, બૂટ પહેરાય હાથે હાથે રુદુભાઈ હાથે. આવડે રુદુ તને પહેરતા? હે, પેલા બુને પહેરી હાથે. જો આ બે રમવા મળે માટીમાં. પછી ઘેર જઈને હાથ ધોઈ દેજો બેટા, ઘેર જઈને હાથ ધોઈ દેવાના. માટીમાં રમવું હોય તો રમવો. પણ બગીચામાં વરસાદ આવ્યો તો બગીચો ખીલી ઉઠ્યો. જો vyomi રુદ્ર કેરીઓ પડી હતી વેણી, પાણી બોટલ લાવીને કેરીઓ હજુ તો જો કેરીઓ પડી, પણ આ ઉડાને હેઠી ઉપર બસી પણ હવે હોય તો દેખાતી નહીં, અંદર દેખાય પણ મોબાઈલમાં કદાચ દેખાતી હોય કે ના દેખાતી. અને આ બધી ગુડ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે બપોરે 11:30 વાગે. જો આજ ઘરનું કામ કરીને હું, મમ્મી, રુદ્ર અમે બગીચામાં આવ્યા છીએ. કાલનો મમ્મી રુદ્રને આવ્યા હતા તે કાલ તો વિડીયો બીડીયો ઉતારે નહીં, પણ આજ તો કીધું હેડો હવે છોકરા જોડે મસ્તી કરીએ થોડું. જો મમ્મી બેન રમીશી અને જો કેરીઓ વેણતો જોઈશી ને રમતો જોઈશી ને. શું કહેશો બોલ?
કશું નહીં.
કશું નહીં?
ના.
રુદ્રભાઈ માટીમાં રમીશી જો.
બા, હું પથ્થર વેણું છું. હા.
બગડેલી કેરીઓ પડી હોબા પરથી. એક આ પડી છે, એક તો પડી છે. જો બધી બગડેલી કેરીઓ પડી બધી. વ્યોમીને રમી. એક તો પડી છે, એક તો પડી છે. આ બાજુ એ બધી હસી તો ખરા, પણ અયર દેખાય નહીં આટલા નજીક નજીક. અને જો તો અમે બોકડા પર મૂકી છે મારી કેરીઓ અને રુદ્રને રમીશી vyomi બે.
અને ઉબા પર, ઓબા પર જો ભાઈ, પેલી કેરીઓ રહી જો, પેલી રહી કેરીઓ જો, એ રહી જો કેરીઓ. હવે લપસણી ખોય છે. બોટલ પડે નહીં. બોટલ લઈને, બોટલ લઈને કરે. હાર કરો, હેડો. કરો એડા. હવે પાણી પીવા રે.
ફોટો, મારો ફોટો. ફોટો પર.
આ આબા પરથી કેરીઓ પાડી બધી અમને બધું. જો આ બધા અમને કેરીઓ પાડી. હા, રિટર્ન આટલી બધી કેરીઓ લીધી, લીમડો ને કેરીઓ ને vyomi મુંદ રુદ્ર બધા ઘેર આવ્યા હવે. ગરમીનો, ગરમી બહુ હોય નહીં રહ્યો મમ્મી, ગરમીનો કંટાળ્યો બરાબરનો. ભવાબેન કચરો વાળી, રાતના 8:30 થઈ. તમે શું કરો બોલ? સાહેબ, પેલા ભાઈ જો ગોદડો પથરાઈ જાય તે રમી. અને જો રસોઈમાં છે ખીચડી, શાક ને ભાખરી ને વડાપાવ. હા, ચાલશે ને? વડાપાવ બને. હા.
તો પોચ થેલી હતી.
તો એટલું બધું ચમ લાયા?
15 જ લાયા.
જો, વડાપાવના વડા તરસી, એક બાજુ ભજીયા, ભાખરી, પિનલ ભાખરી કરે, ખીચડીનું શાક થઈ ગયું અને આ ભજીયા તરસી. આટલું મેં ખાધું. અને અમારા બુનને ભૂખ લાગી હતી, ચો બેસી જાય ખૂણા. અને પછી આજને કેરીઓ આવી જાય. નહીં ભવા, ભૂખ લાગી? નહીં લાગી? એવું અડદ ભૂખ ભૂખ કરતી હતી કે જમકુ.
ક્યાં એ
કાકા જોડે લાડ કરી, કાકા જોડે લાડ કરી.
તાર નહીં ઊંઘવાનું, તાર તો ઊંઘવાનું.
ના, એને મારા જોડે ઊંઘવાનું.
પણ તું જો ઊંઘે.
અને રુદુ, તું ચો ગણ ઊંઘે? આજે ને મારા ખોળામાં.
તમારા જોડે.
તુજે ખોળામાં બેસી ગયો મારા.
પા, હું નાનો છે એ બધા તો મારા પપ્પાનો પટ્ટો.
શું?
પપ્પાનો પટ્ટો મારો.
પપ્પાનો પટ્ટો?
પપ્પાનો. ઓકે.
આ તો પથારી કરી છે બધાને ઊંઘવા માટે.
તું.
અને અમે બેન મોબાઈલ જોવી છીએ. રુદુભાઈ મારા ફોટા પાડી. દક્ષુ તારો ફોટો પાડે રુદુ. દક્ષુભાઈનું ઊંઘવાનું. સાહેબ, જય શ્રી કૃષ્ણ સાહેબ.
હું કરેલી એટલે ભાઈ મોબાઈલમાં ફોટો પાડી જાતે જાતે.
હજુ મારી બા અહીંયા બ્લોગ બનાવે છે અને અહીંયા હું બનાવું છું.
એ મમ્મા અમે બે બનાવીને.
હું બી બનાવું બાબા, આ બી બનાવવા માંડ્યો હવે તો. મને હે ને પ્લે બટન મળી જાય ને તો સારું છે.
જો ચેવું બોલો. હા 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 દક્ષુ. રુદુભાઈ, શું કરો રુદુ?
હું જઈ કરું.
ચેવો ઊંઘ્યો, એક હોય ઊંઘ્યો ને એક હોય ઊંઘ્યો. દક્ષુભાઈ, ઊંઘાઈ? સાહેબ તો ઊંઘી જાય અને અમારે બધાને પથારીઓ. જો, અમે બધા પથારીઓ ઊંઘ્યા અને આ રુદુભાઈ.